નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર પાટણથી. પાટણમાં ગણેશ વિસર્જન વખતે દુર્ઘટના બની. જિલ્લા કલેક્ટર સહિત પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પહોંચ્યા ઘટના સ્થળે. પાટણ પ્રાંત અધિકારી, પાટણ નગરપાલિકા સહિત સમસ્ત વહીવટીતંત્ર પહોંચ્યું ઘટના સ્થળે. મળતી માહિતી મુજબ પાટણ વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા એક જ પરિવારના લોકો ડૂબ્યા. પાટણ વેરાઈ ચકલા વિસ્તારના પ્રજાપતિ પરિવાર ગણેશ વિસર્જન કરવા સરસ્વતી બેરેજમાં વિસર્જન કરવા ગયા હતા. ગણેશ વિસર્જન કરતી વખતે સરસ્વતી બેરેજમાં 7 લોકો ડૂબ્યા હતા. હાજર રહેલા લોકોએ ત્રણને બચાવી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા. એકનું મૃતદેહ મળ્યું, ત્રણ હજી લાપતા. પાટણ ફાયર બ્રિગેડ તરવૈયા દ્વારા શોધખોળ ચાલુ. પાટણ વહીવટીતંત્રની બેદરકારી આવી સામે. અહીંયા ગણેશ વિસર્જન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, પણ નથી પોલીસ બંદોબસ્ત કે નથી કોઈ ફાયર ટીમની વ્યવસ્થા. ઘટના પછી જ તંત્ર જાગતું હોય છે. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
આજે પાટણનો જે સરસ્વતી બેરેજ છે એના ડાઉન સ્ટ્રીમની અંદર ગણેશ વિસર્જન વખતે લગભગ સાંજે 7 વાગે એક જ પરિવારના 4 જણા ડૂબ્યા હોય એવી માહિતી અમને મળી છે. તાત્કાલિક સંબંધિત અધિકારીઓ, પ્રાંત ઓફિસર અને નગરપાલિકાની ટીમ સાથે અમે પહોંચી ગયા છે. એમાંથી લગભગ એકનો મૃતદેહ મળ્યો છે એવું જાણવા મળ્યું છે. બાકીના શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ ચોક્કસ જાણકારી મળી નથી કે અંદર ડૂબ્યા એ 3 જણા છે કે 4 જણા છે. પરંતુ એવી જાણકારી મળી છે કે એક જ પરિવારના 4 જણા, એમાં 2 દીકરા અને એની માતા જે હોય એ એવા.